શિયાળામાં યાયાવર પક્ષીઓનું સરનામું એટલે વઢવાણા તળાવ. વઢવાણા તળાવ સંખેડા અને ડભોઈ તાલુકાની વચ્ચે આવેલું છે. સંખેડા તાલુકાના માંજરોલ અને ડભોઈ તાલુકાના વઢવાણાની વચ્ચે આ તળાવ આવેલું છે. આમ તો આ તળાવ મહારાજા સયાજીરાવ ગાયકવાડે આ વિસ્તારના ખેડૂતોને ખેતીની સિંચાઈ માટે પાણી મળી રહે તે માટે બનાવડાવ્યું હતું, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી આ તળાવ એ યાયાવર પક્ષીઓનું સરનામું બની ગયું છે. શિયાળાનું આગમન થતાં જ યાયાવર પક્ષીઓનું આગમન આ તળાવમાં શરૂ થઈ જાય છે. અત્રેના સૂત્રોના જણાવ્યા મુજબ હાલમાં રાજહંસ, ગાજહંસ સહિત અનેક વિદેશી પક્ષીઓ આવી ચૂક્યા છે, પરંતુ હજી શિયાળાની શરૂઆત થઈ છે, પરંતુ જોઈએ એવી ઠંડી નથી અને તેને કારણે હજી મોટી સંખ્યામાં યાયાવર પક્ષીઓ આવ્યા નથી. હાલમાં અત્રે યાયાવર પક્ષીઓની રાહ જોવાઈ રહી છે. જોકે આટલી ઓછી સંખ્યામાં યાયાવર પક્ષીઓ આવ્યા હોવા છતાં પરંતુ અહીંયા પ્રવાસીઓ આ યાયાવર પક્ષીઓને જોવા માટે આવી રહ્યા છે. આ યાયાવર પક્ષીઓને જોવાનો લહાવો માણવા માટે પ્રવાસીઓ પણ અહીંયા આવે છે. ફોટોગ્રાફીના શોખીનો પણ અહીંયા શિયાળા દરમિયાન આવી પહોંચતા હોય છે. જો કે હજી વધારે સંખ્યામાં વધારે જાતના પક્ષીઓ જોવા માટે પ્રવાસીઓને રાહ જોવી પડે એવી સ્થિતિ છે, કારણ કે હજુ એટલી મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓનું આગમન થયું નથી.